હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જૈનેન્દ્ર, જય મહાદેવ અને જય શ્રી રામ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે રામનવમી સ્પેશિયલ ભગવાન શ્રી રામના પ્રસાદ માટે રામ હલવો બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
રામ હલવો બનાવવા માટે સૌથી પહેલાં કઢાઈમાં કોઈ પણ એક વાટકીના માપથી વાટકીમાં થોડું ઓછું એટલું ઘી લઈ લઈશું. અહીંયા જો ઓગળેલું ઘી હોય તો એક વાટકી ઘી લેવાનું છે. હવે આ ઘીને આપણે ગરમ કરીશું. ઘી બરાબર રીતે ઓગળી જાય અને થોડું થોડું ગરમ થાય ત્યાર પછી તેમાં આપણે જે વાટકીના માપથી ઘી લીધું હતું તે જ વાટકીના માપથી આખી વાટકી ભરીને રવો લઈ લઈશું અને ત્યાર પછી તેને ઘીમાં સરસથી મિક્સ કરતા જઈ ગેસની સ્લો ફ્લેમ ઉપર રવાને શેકીશું. અહીંયા તમે રવો અથવા તો સૂજી કોઈ પણનો ઉપયોગ કરી શકો છો. રવાને શેકવા માટે ગેસની ફ્લેમ સ્લો રાખવી અને તેને સતત ચમચા વડે હલાવતા રહેવું. અને આ હલવો બનાવવા માટે જે કઢાઈ લીધી હોય તે જાડા તળિયાવાળી લેવી, જેથી કરીને રવો બળે નહીં. ગેસની સ્લો ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા થોડીવાર રવાને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે રવાનો કલર ચેન્જ થવા લાગ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે રવો લાઇટ ગોલ્ડન કલર જેવો થવા લાગ્યો છે. તો હવે આ સમયે તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું, જેથી કરીને હજી આપણે રવાને થોડો શેકીશું ત્યાં સુધીમાં બધા જ ડ્રાયફ્રૂટ પણ સરસથી શેકાઈ જાય. અહીંયા જો તમારે હલવાનો કલર હજી થોડો વધારે ડાર્ક રાખવો હોય તો રવાનો થોડો કલર હજી ચેન્જ થાય ત્યાં સુધી રવાને શેકવો અને ત્યાર પછી તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરવા. રવો અને ડ્રાયફ્રૂટ બરાબર રીતે શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ડ્રાયફ્રૂટ ઉમેર્યા પછી રવો અને ડ્રાયફ્રૂટને થોડીવાર ગેસની સ્લો ફ્લેમ ઉપર શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે રવાનો અને ડ્રાયફ્રૂટનો બંનેનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે તેમાં આપણે જે વાટકીના માપથી રવો અને ઘી લીધા હતા તે જ વાટકીના માપથી 3 વાટકી દૂધ ઉમેરીશું. અહીંયા દૂધ વધારે ઠંડુ ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું, બને તો દૂધને ગરમ કરીને ઉમેરવું. અને દૂધ ઉમેરતી વખતે ખાસ ધ્યાન રાખવું હાથ બળે નહીં તેનું.
હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ હલવાને પકાવીશું. અહીંયા તમે જોશો તો જોઈ શકાશે કે થોડી જ વારમાં રવો બધું જ દૂધ એબ્ઝોર્બ કરી લેશે. ત્યાર પછી પણ આપણે હલવાને સતત ચમચા વડે હલાવતા હલાવતા પકાવીશું. દૂધ ઉમેર્યાની થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે હલવામાંથી એટલે કે રવામાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ સમયે આપણે હલવામાં ખાંડ ઉમેરીશું. તો ખાંડનું માપ પણ આપણે જે વાટકીના માપથી બધી જ વસ્તુ લીધી છે તે જ વાટકીના માપથી વાટકીમાં થોડું ઓછી એટલી ખાંડ ઉમેરીશું. એટલે કે ઓલમોસ્ટ આપણે જેટલું ઘી લીધું હતું તેનાથી થોડી ઓછી એટલી ખાંડ ઉમેરીશું. આ માપથી તમે ખાંડ ઉમેરશો તો રવો ગળ્યા કરતાં થોડો ઓછો ગળ્યો એટલે કે થોડો એવો મોળો થશે. પણ જો તમને ગળાશ વધારે પસંદ હોય તો 1થી 2 ચમચી જેટલી ખાંડ થોડી વધારે ઉમેરવી. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ખાંડને ઓગાળીશું. અને આ ખાંડ ઓગળી જાય ત્યાર પછી પણ હલવાને 3થી 4 મિનિટ માટે સતત ચમચા વડે હલાવતા હલાવતા જ ગેસની સ્લો ફ્લેમ ઉપર પકાવીશું. આ રીતે ખાંડ ઓગળી ગયા પછી પણ આપણે હલવાને પકાવીશું તો હલવો એકદમ ટેસ્ટી અને છૂટો છૂટો થશે. આ રીતે હલવાને થોડીવાર પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે રવામાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને સાથે સાથે હલવો પણ મસ્ત છૂટો છૂટો થવા લાગ્યો છે. એનો મતલબ છે કે આપણો આ હલવો તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી હલવાને થોડો ઠંડો થવા દઈશું. હલવો થોડો ઠંડો થાય ત્યાર પછી આપણે જે પ્લેટમાં ભગવાનને પ્રસાદ ધરવો હોય તે પ્લેટમાં હલવો લઈ તેને પિસ્તાથી ગાર્નિશ કરીને તુલસીનું પાન મૂકીને ભગવાનને પ્રસાદ ધરીશું. તો તૈયાર છે આપણો આ રામનવમી સ્પેશિયલ રામ હલવો. તો તમે પણ આ રામનવમી પર પ્રસાદ રૂપે આ રામ હલવો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમે પણ ઘરે રામ હલવો બનાવતા હોય તો કઈ રીતે બનાવો છો તે પણ જરૂરથી કહેજો. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.